લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય હો મા ભગવતી, જય હો.
પૈસા નું ઝાડ, પૈસા નું ઝાડ. કાલ તો મારું નતું, આજ ચોથી આવી ગયું? એટલે છોકરો થઈ ગયો. એટલે છોકરો કાલ નો રિહાઈ જતો રહ્યો સાપરે પેલા. લે મન પૈસા વેણ દેજો. આ તો ઘરે લક્ષ્મી આવી છે. અરે પણ આ પૈસા ઉજ્યા ચોથી? ઓવે તે હું પેલી પેટી ભરી સિક્કા લાયો તો ને ઓય હંતા નતા, હીરા ઉજ્યા છે. પેલા ડોશી ના ભાડે એટલે મેં ઓય હંતા દીધા હતા. હીરા ઉજ્યા એ નોટો થઈ ગયેલા સિક્કાની તો. છોકરા તો ખબર પડશે, છોકરો રાજી રાજી થઈ જવાનો છે યાર. તો મને ખૂબ બધા વેણી ઘરે જવા દો, પછી છોકરાને હાથ દાવ મારે છે. કોઈ ભાડી ના થાય તો સારી વાત છે. બસ હવે આટલા કાલ વેણ્યો, છોકરાને જવા દે, છોકરા જોડે કોઈ લઈ ના જાય. હંતા દેવું પડશે આ તો. હુએ
ભરત, કે હવે આ સામાન લાયો છે એમાંથી એક રૂપિયાનો કોઈને વાડે આલવાનું જ નહીં.
હા છોટુ, ઓવે અલ્યા હવે તને મારે શું કેવું, આ ઉધારીમ તો ઉધારીમ આપણે કંગાલ થઈ ગયા બે બે.
ઓય, જો આટલો સામાન મજો છે ના, કેટલો સામાન લાવતા, હવે લગી લગી સામાન લાવવા માંડ્યા છે કે હવે ઉધારે ગતો આલવાનું જ નહીં કોઈને.
ઓવે નોમે નહીં ભાઈ, ઓય કશું ઉધાર રાખતા જ નહીં અમે.
અને આપણે હવે ટોમાટા રેગડો ઈ શાકભાજી છે ને એમાં કશામાંય નહીં પાછું.
ઓવે અલા કશામાં નહીં વળે.
ના હોય ને તમ પા કહો એટલે કે હા ઈ તો તમને દુકાને ઉધારવા ના પાડી, તમે શાકભાજી કેમ ના પાડી હતી?
ના એ વાત હાસી, પાછું હું આલ્યો ત્રી શાકભાજી તો
હોય એટલે પહેલથી કીધેલું હારું ને.
વાત હાસી છે.
લે છોકરા,
કોણ છે?
તાર કાકો
નથી બોલું હું જમા જો
ચેમ?
રાતે રાતે કઈ ના પતંગ લે લઈને આવજો તે અમને ઠાવા હેડે.
અલા તાર કે છોકરા હાસી વાત
શું હાચી વાત? પતંગ જો લાવો માર પતંગ.
પતંગ
હા, ગુદામ તો સિક્કો કાઢો તો રૂપિયાનો.
લે દોડી તાર જેટલી લાંબી લે પાંચ હજાર રૂપિયા.
કાકા, આ બધા પૈસા જો આયા?
ઈ તાર શું કામ છે કે તું તાર દોડી લાય.
દોડી કાકા, ઓછા આ તો પોત હજારની ના આવે હારી.
લે આ દસ હજાર પૂરા. ચીવી લાવી દોડી આટલામાં કોઈને હોય ના જોવે.
હા કાકા, જબર લાવ દોડી આમ જે કોઈ એવી.
હુવે છેસો તોય કપાઈ જાય ને ઢીલ મેલો તોય કપાઈ જાય.
કાકા, કપાઈ જાય નહીં કાપે.
હુવે હુવે એ તો હોમલ્યા ને એમ કઉ છું.
ઓય કાકા, કાકા હાસુ બોલો, આટલા બધા પૈસા જો થયા?
ઈ તો લે છોકરા ઠીક આયા છી.
ના કાકા, મારે જાણવું છે ક્યાં થયા પૈસા.
જોણું તો હેડ ઘરે તાણ.
કરે શું છે કાકા?
હેડ તો ખરા તો.
નવી માર બઈ લાયા તો શું?
અલા તું હવે હેડ જે હેડ.
હેડો કાકા, તો હેડો. મારે બેટું કાકા કન પૈસા ખો બધા આયા છે, જાણવું પડશે ચો થયા, મારે પણ કમાવા જાવું પડી એમ કોઈ જવા દે. કાકા, શું છે?
હે
શું છે ઘેર?
કશી નહીં. આ જોડ
શું છે કાકા?
આ નહીં ઝાડ દેખાતો રૂપિયાનું.
લે કાકા, કેટલા પૈસા દી? આ કેટલા બધા છે આપણા જ કાકા.
છોકરા વેણ બધા આપણા જ છે આ તો. ઓય આ કેટલો રાજી થઈ ગયો.
કાકા, જો કેટલા બધા લીધા.
હે ઉવે લાય ગુદામ કાલ લે ગુદામ તાર જેટલા વાપરવા એટલા તાર દાડી આવીને વેલો વેલો વાપરી નાખવાના.
હા કાકા. અને કાકા, આ ઝાડ છે તા ઊંચું.
હે અરે મુએ સિક્કા પેટી પર હતા હતા ને એ ઉજ્યું છે.
હા હા, કોનાના સિક્કા અંતારે રાખ્યું
ઉવે ઉવે
કાકા? એના તો દાળી પૈસા આવશે હવે.
અરે હમણાં તો હું વેણી ગયો તો આ બધા ડાળા તો બધા ખાલી કરી આ વળી આવતા રે, આ વળી આવતા રે.
હા કાકા, તો તો આપણા મૂકો એમ કરે કોક લાભ લેવા જાવ, ભીલડી આપજો તો ફરવા.
હે ફીરડે ને અમદાવાદ જાવ છે આજ તો.
તો ચમ ચમ?
હે ગાડી લાવો છોકરા.
ગાડી કાકા લેડો કાકા, હું આચો ગાડી બૂમ બૂમ.
ઉવે તાર નહીં આકવી.
હા કાકા, લેડો તો હવે આપણે જો.
અલા છોકરા, પેલા કોંતી કાકો નહીં આપણે ઈવન પેલી ઇકો ગાડી રહી ને, અઠવાડિયે તો આપણે બે જણનું ગોમ ગોમ જવાનું થાય છે.
હા કાકા. હા ઓય અને અઠવાડિયે બે દોની લાવવી પડે વર્દી.
ઉવે એટલે આપણે કોક નવી સોડાવે.
ગાડી લાવો કાકા, નવી પેટી લઈ જવા થાય.
ઉવે હે
અને કાકા હમણાં બે વર્ષ તો મારા વિવાહ કન્યા કાકા, આપણો હમણાં બે મહિના કો મહિનામાં તો
હા હો, તાર વિવાન હમણાં લાડી લાવવાની છે ને.
લાડી આવડું મોટી લાવવાની.
ઉવે ઉવે આપણે ચી ગાડી લાવવી છે?
હા કાકા, લાવશે ને ગાડી?
ઉવે
કાકા મોટી ફોર્ચ્યુનર કો રેન્જ રોવર લાવો.
ઉવે લેટ તો હીરી લાવશે રી.
હલો કાકા, લેતા આવો.
છોકરા એન્ટ્રી પડશે એટલે ચીવી આપણી.
જબર કાકા, બધા કે મારા બેટા સોનલ કાકો ને રેન્જ રોવર લાયા.
ઉવે અને તારે તો બૂટ ને નવા લુગડા બુગડા બધા છોડાઈ દઉં હવે.
હા કાકા, લે હડો તો હડ. હેડો કાકા, લઈને આવો નવું બધું.
પૈસા નહીં લેવા થોડા?
કે ચેટલા છે
પૈસા ઓછા છે, થોડા લઈ રહ્યો
કાકા? માર પણ આટલા જ છે.
તો લઈ રહ્યો લે, એટલે ગાડી ના આવે.
આતી રે કાકા, નહીં લેવા વધાર.
થોડા થોડા.
અને કાકા હું શું કહું, આપણે પૈસાની વર કોણ રાખશે?
હે પૈસા ની
હા
છોકરા શું કરજો?
કોઈ નહીં લઈ જાય કાકા, ખબર છે કે આપણે ઘરે ઝાડ આવું પૂછે.
હે થોડા લઈ રહ્યો,
લઈ લો કાકા.
વળી પાછા વતના આવશે ને આપણે તો એવા ને એવા પાછા હશીએ આપણે તો.
કાકા પાંચસો ની વધાર લો કાકા, વધાર.
ઉવે સો પર કોરે મોરે છે આ તો પૈસા. છોકરા હવે એન્ટ્રી જબર પડવાની છે આપણે હવે બે દાડા.
હા કાકા. ઓય કાકા, ઉતરાણ કાકા કેવી કરવાની?
ઉતરે કે દોડી તને લઈ આલું તો.
પ્રેમમાં તારા પાગલ મન ગોળો રે બનાયો. કાકા મને એક સાયકલ લઈ આવજો પાછા.
હે
ઓય તો
અલા સાયકલ નહીં, આપણે ગાડી લાવે ગાડી.
ગાડી ચે લાવશે કાકા?
ઉવે ચી લાવશે કે છોકરા તું
કાકા ઓડી લાવો, ઓડી.
કે ફોર્ચ્યુનર લાવી
કાકા એમ તો રોલ્સ રોયસ લાવો.
તો એની લાવે તાણે
કાકા એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ત્રણ કરોડ રૂપિયા છે ખાલી.
ત્રણ કરોડ
ખાલી ત્રણ કરોડ કાકા.
કેટલા પડ્યા મને જોવા દે.
કાકા સી આપણા કને ઢગો પૈસા.
ઘણા છે હેડ્યા તો.
હાલો બે ગાડીઓ આવશે એવી નવી.
ઉવે લેટ તો હાથ પીને જાતા હો.
લો હાલો તો હાથ લેતા આવો. હેડો.
આ છોટો આ ચોક ચોક બગડેલા છે ને એ ઊંધન હવળા કરી કરીને ભરી જ જવાના ઠેલી.
હા, એટલે આ બગડેલો નથી.
અલ્યા આ જોઈ કે પણ આ
ઈ જો મોય બગડેલું છે, સારું છે.
એ તો અલ્યા
ઈ તો આખો કરસો બેહી ગયેલો છે.
એ તો જે હોય હાસુ ભરી જ જવાના.
ઓય, એટલે પેલા સુગા કાકો છે. એ સુગા કાકા, એ સુગા કાકા,
એ છોકરા કાકા,
હે
એ સુગા કાકા,
એ છોકરા કાકા,
હા
લે આડજે ભરત.
એટલે કાકા હેડો ને, આપણે મોડ થાય છે, કોઈ સાધન નહીં મળે.
ઉવે વર કાશી કોઈ છે પણ
તમે ચો રો છો?
ચોઈને ઘરે રહો છો?
બે દાડાથી ઓટા મારો પણ જો ઘેર દેખાતા નહીં.
ઠીક છે. અલા અમાર ધંધો છે કોઈ, અમે ખેતરમાં જ જશે કોકને હોર રાખવા.
ઉવે
કોકના હો રાખવા જાવું હોય તો જો, ના જાવું હોય તો કોઈ નહીં. પેલા પૈસા આલો રા
ઓય
ચિયા લ્યા.
ચિયા
અલ્યા દસ હજાર ઈ દાડે લીધા છે સત્તર ટકા વ્યાજે.
વ્યાજે.
ઉવે લ્યા
શું ઓલે ઈ ચાણ આલવાના છે?
અલ્યા કાકા લીધા તા.
ઈરા
હા,
હા,
આ લીધું
કાકા હાલ લેતા વળી છે પાવર કરી હાર્યા છે.
બધા કેટલા છે વ્યાજ ને બધું છે?
એટલે ભરત કેટલા છે છે? સત્તર ટકા.
સત્તર ટકાનું વ્યાજ થાય બાર હજાર રૂપિયા.
કાકા આલ્યો બાવીસ હજાર રૂપિયા.
બાવીસ હજાર લાવ હડો.
બાવી.
ઓય
હા થઈ રહ્યા.
લ્યો આ પચીસ હજાર પૂરા લઈ લો સમજાણ.
અલા કાકા ત્રણ હજાર રૂપિયા ચો મને આલો, હું લુગડો લાયો.
એ લુગડા હું તને લઈ આલો, હજુ તો આપણે ઘણા એસી નહીં પીડે.
હા હેડો તન કાકા.
લ્યો તો અમે હવે તો પટી ગયું ને હવે છૂટો.
શી કરે આ તો
હવ
હા હા, પટી ગયું.
ખાલી ભીડે કોમ કર્યું એટલે ત્રણ હજાર વધારે લે, કોમ કરજો પાછા.
ઓય એવું ને એવું કામ કરતા રહેજો બા.
હારું હેડો.
પણ તમે આટલા બધા પૈસા લાયા છે
એ તને ના કહેવાય. લ્યો હેડ છોકરા હેડ આપણે.
એટલે હેડ્યા છો આજુ?
હેડો કાકા.
હે
હા,
હેડ્યા.
ગાડી લેવા.
ગાડી લેવા
ઓલે ફોર્ચ્યુનર
ઉવે ના ઓડી.
ઈ જે લાવે મોટી લાવવાની છે, ખાસી મોટી.
ઉડી.
ઉવે
એટલે ભરત વન સાયકલ લાવવાના પૈસા નતા ના ફોર્ચ્યુનર કેટલા આવી?
હા
અલે અમે શું જોતી લાવતા બંધ થાય. હેડ કાકા.
ઉવે અમાર અમાર જાવું છે.
હેડો કાકા.
એટલે ભરત આપણા આ પૈસાના બધાય શેમાં લાભો છે.
હા, આખી પૂરેપૂરી દુકાન ભરી નાખી છે.
ઓય, પણ આ એટલે ભરત,
હા છોટો,
એટલે સુગર કાકાના પૈસા આટલા બધા, ડાલમાં કોઈ કાળું લાગતું નહીં.
અલ્યા ડાલમાં કશું કાળું નહીં, આખી ડાલ દળદની છે, આખી કાળી ભટ્ટ.
એવું છે તો મારો આપણે ખાવા જાવ તો ડાલે દે.
અલ્યા પણ કોકની ડાલ ખાવાય
એટલે ડાલ ખાવાની વાત નથી કરતો, આપણે જોવા જવું પડશે, ચેક કરવું પડશે કે પૈસા લાયા છો ને આટલા બધા રહ્યા.
તો તો પણ હીરા તો તરત તો ગાડી લેવા ના જાય, તો તાણી ગાડી લેવા જવા નતા કેતા.
ગાડી લેવા ઓય નહીં હેડ તો તારા દુકાને હેડ, ફિર નીકળશે કે જો.
હેડ તાન
હા લે
લે હેડ તાન.
અરે છોકરા, હવે તો ગાડીઓની લાઈન કરાવી તું.
આ કાકા, આ કાકા, ખાસી બધી લાઈન કરાવજો પાછા. આ સુગળિયા.
અલા, શું કીધું તે?
હે સુગળિયો. અરે કાકા, ગોડો છે. હે ગોડો છે લે કાકા, આજો.
ગોડું છે એટલે તને મેલું છું, નકા મારત હું તને.
ઓએ દુબઈ
એ
અલે ગોડો છે, મને ખબર છે ને.
ઈ તો તું અમે ગોડો તો સીડ.
શી કરે આમાં તો તમે હેડે જોય.
છોકરા, ઓને આપશે કન્ના કરે લ્યા.
આ કાકા, કઈ દે કે દાડા કે દે જો મારો બેટો કે મોણમ દસ મોણ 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 કે જીગર ખબર નહીં એ મતલબ
મોણ મોણ મોણ.
આ હેડે હશે જો.
વાહ કાકા, તું તો થઈ ગયો.
અલા, હવે ગોડા તું ઓછી હેડ ને, મારું મગજ હેંગ નથી કરે.
હેડ. અરે કાકા, હેડ વાલાજી દાદી.
હેડ હવે, હેડ કે હેડ કે ઓછી
કાકા, આપણે ઓમ નહીં જવાના, પાછું જવા હેડો.
અપસેકન કરે છોકરા.
ઉઠ કાકા.
હાસીન મિલવા જો.
હું કોક ઉઠાઈ દે આ બાજુમાંથી.
હુવે લેડ.
લડો લા.
લે ભરત, આ ઘરે ગાયું હાલતી.
હા છોટો, શું હાલો? ટીકડા હાલ દે છોટો.
આ રે લે.
લે આ પૈસા મેલ દે. એક બે ત્રણ ચાર પાંચ ને સો. લે બટા, ઓમ નામ વેપાર થાય, આપણે પૈસા વાળા સાથે વાત નહીં થાય પાછું હો.
ઓવે, પણ મારી પેલી બુણી છે પણ રૂપિયાની જી.
અલ્યા તાણ બધું જે હોય તાણ રૂપિયાથી જ થાય છે.
ઈ વાત સાચી. આમ તો ટેપે ટેપે સરોવર ભરાય.
ઓવે
પણ આ સુગર કાકો ભરત પૈસા લાયા ક્યાંથી, હું એમ કહું છું.
અરે શેતર બેતર તો વેચી નહીં મારે બધે.
એટલે શેતર તો એવન પાસે ઘટાડું કોઈ છે એ નહીં તો શેતર વીસી છે.
એ વાત હાચી.
પેલા જોઈ પાછા ફેર. એ સુગર કાકા, ચમ પાછા હેડ્યા?
એ છોકરો કાકા
હા,
હા,
કોમ છે લે અમારે હવે.
અમાર કોમ આવી ગયું.
શી કોમ આવી તમે? આ ગાડી લેવા જતા લાગી.
અલે, અપસેકન છે.
ઓય
અપશકન છે એમ?
હુવે,
અચ્છા, કેવી રીતના અપશકન છે તમારે?
આ પેલો સુરો ગોડો નહીં, એને કીધું કે ચો હેડે સુગર કાકો
ઓય,
એમ નતું કીધું કાકા.
આ તો જો હેડે
તાણે.
શું કાકા કાકા ચોય જો છો એમ કીધું તું.
ઉવે
એવું કીધું છે.
હા
ઉવે
અચ્છા, ઘેર હેડે.
ઉવે, પાછા ઘરે હેડે.
ઓય
હારું જો તાન.
ઓ પેલી પાંચ વીઘા જમી અડાણી લેવાની છે હજી તો પેલા હાદુડ બાગનથી.
ઉવે ઉવે
એવું છે?
લેડો કાકા, જમી અડાણી લ્યો.
ઉવે, આવજો તાણે.
અલ્યા છોટો, આ ગાડીઓ લાવે છે એના જમીન છૂટી કરાવે શું છે હોય ને?
હા, છૂટી કરાવી નહીં, લેવી છે એમ કીધું.
હા લેવી છે. હચે હું શું કહેતો હતો, આપણે બે ચીડી ચીડી જા.
હા,
હા
તો પેલા દુકાન વાગતા ઉડી
ઉભો રે, વાગતા હોય.
મારું બીટું સુગા કાકા ને જોવા જાવું પડશે, આ આખરી જોવું પડશે. અરે ભરત, હેડ કે લે હેડ.
લે હેડ વાસી લાયો લે.
છોકરા હેડ ઉતારો લે.
ઉતારો જો હેડો, આટલું જ હેડું છું.
આપણે પેલા સાને વર નહીં રાખવાની.
નાખવાની છે એકદમ.
ઉવે કોઈ નહીં આવતું.
હું કાકાને કોઈને ખબર પડી જાય ચોપ.
ઉવે છોકરા કોણ ખબર ના પડે જો પેલું આપણે શું કીધું?
હા જાણને લેડો, આપણે જઈને કોઈ કોઈને મને બોથા પર ઉટાટ્યું.
ઉવે લેડ તો
લેડો.
અલ્યા લે હેડજી તાણી.
એટલે ફરક પડી પેલી ઓઠું જોઈ ને હંતા હાચે.
ઈ વાત હાસી. લેટ તો અલ્યા ચીડે ચીડે હેડ ને, આપણે કે બીજા પેલા ક્ષેત્રમાં જતા હતા.
એટલે
લેટ ને પારસી તો
એટલે ખેતરમાં એટલે ખબર પડી જાય ને યાર, તોય વાગી જાય હમણાં.
લેટ જાવું હોય તો હેડ કે તાણે યાર
હા
એ છોટો
ચીડે ચીડે તો. હા સુરા હારો આ બાજુ આય.
ઓમણે આવતું
અલા ચમ મારે બાપડા?
શું છે
ચમન તો જોડે
તો એટલું બધું આ છોટું એમ તો કહેવાનું આવતું હતું
તો ચોરી કરવા હેડે છે,
અલ્યા ના ના, અલ્યા એવું ના કહેવાનું.
ઓને ખબર પડી.
આ તો ગામમાં બધે ફરે છે, બધે કે હે, ના કહેવાનું હોય એવું તો.
તું જાય
તું જાજે ભાઈ, તારું કામ.
પણ મારો આમ જાવ છે.
એટલે ભરત શું કરશે?
હા લઈ લે અને હેડ કે ને હંગાસ લઈ લેરો.
ઓએ નહીં રંગ છે.
પછી બધું એના માથે પાડશે, કોઈ હા ના થાય તો એના માથે બધું.
ઓએ તમે તો ગોડો લઈને આવ્યો તો લે.
ઓવે ગોડો લઈને આવ્યો તો લેડ.
છોકરા જોયા જોઈ લ્યો, તને એમને પૈસા આવી ગયા.
કાકા યાદે ડબલ પેલો ફોજ કેટલા પડ્યા છે?
ઉવે લે
ઓ કાકા ફોજથી વેણી ગયો.
છોકરા વેણજે,
એટલે ભરત એટલે ઓય તો ઝાડ છે લે.
હા છોટો, અને આ કેટલા આટલા બધા પૈસા છે, આટલા બધા આટલા બધા પૈસા છે
હા ઓય લે, આ તો તેમાં રેન્જ રોવર ને પેલી બધી ગાડીઓ લેવા જવાનું કે તારા ફોર્ચ્યુનર.
પેલી ત્રણ કરોડ ની.
ઓય
અલ્યા આ તો હવે આપણે લેહારા બધા પૈસા ગયા ના.
જો હડો કે ઝાડ તો ભાગીને લઈ જા આપણે.
અલ્યા ભાઈ તું એ લેજે બસ, તું તાર વાપરજે જેટલા લઈ કેટલા તાર.
બધા વેણી લે.
હા કાકા. કાકા આ ઝાડને હવે આપણે આમ સેફટી કરવી પડે કોક.
હે ઉવે
કાકા મુકા એમને હડો, આપણે પેલું મેણિયું બનાવવા છે.
અલે ભરત જોઈશે પૈસા.
આ છોટો,
અલે
અલ્યા બે બે હજાર ની.
અલા રહેવા દો કે.
અલા અલા ગોડા તમે ક્યાં લઈને આયા?
અલ્યા
અલા એ રવા દે લે.
અલે ભરત
હા છોટો,
અલા રહેવા દો.
આ તો કરોડપતિ ઓમો થતા હતા એમ ને.
અલા મારું છે. અલા મારું છે.
અલા મારા પૈસા.
અલ્યા છોટો,
અલા મારું છે.
અલ્યા પૈસા ધોઈ છે લ્યા વેણો.
અલા રહેવા દો કે.
અરે ગોડા કોણ લઈ આય?
અલે ભરત, અલે ઉડો આવે ઉડો.
હા આટલા ઘણા થઈ ગયા.
રેવા દો, અરે રેવા દો. અલે એ,
અલા છોકરા.
અલે અલે બે કરત. કાકા.